થાનગઢ મામલતદાર કચેરીમાં રેશનકાર્ડ સુધારાના ફોર્મ ન હોવાથી લોકો પરેશાન. સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકા મામલતદાર કચેરી ખાતે રેશનકાર્ડ સુધારા વધારા કરવા માટેના ફોર્મ ન હોવાથી લોકોને બહારથી ડબલ કિંમત ચૂકવવી ફોર્મ લાવે છે, તેમજ દુકાનદારો લોકો પાસે રેશન કાર્ડના ફોર્મના બમણા પૈસા વસૂલ કરે છે તેવી રાવ ઉઠી છે. આ વાત આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ નાયબ મામલતદાર સાહેબને રજૂઆત કરતા જણાવ્યું કે તાત્કાલિક રેશન કાર્ડના ફોર્મ મંગાવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, જેથી સ્થાનિક અને બહારના અરજદારો હાલાકી ન ભોગવવી પડે. રિપોર્ટર જયેશભાઈ મોરી, થાનગઢ.
દરેક સરકારી ઓફિસની અંદર આપની તરફથી ફ્રીમાં આપવામાં આવે અરજદારને, નિયમ અનુસાર આપવામાં આવે ને નિયમ અનુસાર? તો અહીંયા અરજદારોને ફોર્મ નથી મળતું અને બહારથી 30-30 રૂપિયાના ફોર્મ લેવા પડે છે.
એના માટે એમાં એવું થયું, ઇથોસની જે કોન્ટ્રાક્ટ હતો ને કંપનીનો, એ કોન્ટ્રાક્ટ બંધ થઈ ગયો, એટલે અમે અમારે છપાવવાના, એના કારણે આ
કેટલા ટાઈમથી ફોર્મ નથી મળતું અહીંયા? કેટલા દિવસથી બંધ છે?
બંધ છે લગભગ 2 મહિના થઈ ગયા.
2 મહિનાથી એટીવીટીની અંદર સરકાર તરફથી ફ્રીમાં જે ફોર્મ આપવામાં આવે છે એ ફોર્મ અહીંયા નથી. કોની રાહ જોવો છો છપાવવામાં?
છપાવવામાં એમાં એવું
અરજદારો બહાર 30 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયાનું ફોર્મ લઈને અહીં તમારે ત્યાં આવે છે, માહિતી છે તમને? તો તમારે ત્યાંથી ફ્રીમાં જે ફોર્મ આપવાના છે એ ફોર્મ અરજદાર 50-50 રૂપિયાનું બજારમાંથી લઈને આવશે, કેમ? કેમ એવું?
અમને તો જિલ્લામાં કીધું, મેં પૂછ્યું.
તમે નાયબ મામલતદાર છો એટીવીટીમાં, તમે રજૂઆત કરી છે ઉપર કે અહીંયા ફોર્મ નથી? કોને રજૂઆત કરી?
જિલ્લામાં જે એટીવીટી સંભાળે ને ભારતી સાહેબ, એમને એવું કીધું, તમારા ખર્ચે અત્યારે છપાવી દો, 10% ગ્રાન્ટમાં જે આવે ખર્ચો એમાંથી ખર્ચો કરી નાખો.
એ શું કહે છે? પછી તમે છપાવ્યા?
હા, છપાવવાનો ઓર્ડર આપી દીધો.
2 મહિના થયા પણ હજુ તો તમે કયો સાહેબ, એટલે ક્યારે આવશે અમે?
લગભગ 3-4 દિવસમાં આવી જશે.
2 મહિના નહીં, 3 વર્ષ થયા. 2 મહિના ક્યાં પૂરો, 3 વર્ષ થયા.
શું નામ તમારું?
3 વર્ષ થયા, 3, 2 મહિના નથી થયા.
3 વર્ષથી નથી?
હા.
આ ભાઈ સાચું બોલે છે?
એ પૂછો, 3-3 વર્ષ થયા.
ના,
3-3 વર્ષથી નથી આવતા.
કેટલા ટાઈમથી તમે નોકરી કરો છો અહીંયા?
મારે પાસે ચાર્જમાં છે એટીવીટી.
2 મહિના થાય, 3-3 વર્ષ થઈ ગયા.
કેટલા ટાઈમ?
2 મહિના.
તમારી પાસે 2 મહિને ચાર્જમાં છે. તમે જ્યારે ચાર્જમાં આવ્યા ત્યારે તમારી પાસે ફોર્મ હતા? મતલબ એની પહેલાથી ફોર્મ નથી. એટલે આપણે એવું ન કહી શકીએ કે ઈ ભાઈ ખોટું બોલે છે. થાન એટીવીટીની અંદર જો સરકાર તરફથી અરજદારને ફ્રીમાં ફોર્મ આપવામાં આવે, આ ફોર્મ અરજદારોનું માનીએ તો 3 વર્ષથી નથી. તમારું માનીએ તો તમે જ્યારે ચાર્જ 2 મહિના પહેલા સંભાળ્યો ત્યારે આ ફોર્મ નહોતા. ક્યાં અભાવ છે? કોણ ના પાડે છે?
એ કંપની પેલા આપતા હતા.
અરે કંપની તો પછીની વાત છે, પહેલા તો આપણને શરમ આવવી જોઈએ કે 2 મહિનાથી આપણે આ ખુરશી પર શું કરીએ છીએ? લેખિતમાં રજૂઆતો કરી છે ઉપર તમે?
હા, કરી છે.
કેટલી વખત રજૂઆત કરી?
એક વાર.
પછી કેમ ના કરી?
પછી છાપવાનું કીધું એમને, એટલે
કેટલા ટાઈમ પહેલા કીધું છાપવાનું?
8-10 દિવસ થયા.
અરે 2 મહિનાથી નથી. તમે ચાર્જ લીધો ત્યારે તમે એવું કીધું છે કે અહીંયા એટીવીટીમાં અરજદારોને ફોર્મ નથી મળતા? ચાર્જ લીધો તો ત્યારે કહ્યું હતું?
ના, ત્યારે ખબર નથી ને એવી કે આવું ઇસ્યુ હોય.
મતલબ 1 મહિનો 20 દિવસ એમ નામ ચાલ્યું, પછી છેલ્લા 10 દિવસ પહેલા તમે રજૂઆત કરી, તો 1 મહિનો 20 દિવસ એમ નામ ચાલવા દીધું.
ખબર નથી.
તમારી પાસે નોલેજ નહોતું ટૂંકમાં. એટીવીટીના નાયબ મામલતદાર છો, તમારી પાસે નોલેજ નહોતું.
ના, એટલે તો પબ્લિકની રજૂઆત જ્યારે આવી તો પછી
રજૂઆત નહીં, નાયબ મામલતદાર છો, જે ચાર્જ તમે લીધો છે એમાં તમને ખબર હોય છે કે આ મટીરિયલ કોને પ્રોવાઈડ કરવાનું છે. ફરી વખત આ ફરિયાદ ન આવવી જોઈએ, બરાબર છે? અઠવાડિયું નહીં, તમે 2 દિવસમાં વ્યવસ્થા કરો. ના પાડો નહીંતર અમે કરાવી દઈશું. જેને ફોન લગાડવો એને ફોન લગાડો. 2 દિવસ પછી અહીંથી ફોર્મ ઇસ્યુ થતા હોવા જોઈએ.
એમાંથી એવી સૂચના આપી હતી કે અમારે
તમે જ્યાંથી છપાવો ત્યાંથી ફોર્મ અહીંયાથી અરજદારને ફ્રીમાં મળવા જોઈએ. 2 દિવસમાં એ વ્યવસ્થા કરાવજો. અને અહીંયા તમને આપે છે ત્યાંથી ફોર્મ તૈયાર કરીને પછી આપણે કેટલા દિવસે આપીએ છીએ? રેશન કાર્ડમાં સુધારો કેટલા ટાઈમ પછી કરી દઈએ છીએ? ક્યાં છે પેલા ભાઈ? અમને અહીંયાથી 2-3 અરજદારો મળ્યા છે, એમનું જ કહેવાનું છે કે 3-3 દિવસ થઈ જાય છે. એટીવીટીમાં વેઇટ થાય છે કે અહીંયા થાય છે અરજદારને ખબર નથી. એટીવીટીમાં ફોર્મ ભર્યા પછી તમને ક્યારે આપે છે?
એટીવીટીમાં વેઇટ થવાનું એક એવું કારણ છે કે એટીવીટીમાં છોકરાઓની લાઈન હમણાંથી છે, કારણ કે નવું એડમિશન લાઈનમાં હવે વધારે લાઈન હોય તો વેઇટ થાય, એમાં આપણે કંઈ ન કરીએ.
એટીવીટીમાં તમે સ્ટાફ વધારવા માટે કોઈ રજૂઆત કરી છે? તમે નાયબ મામલતદારના ચાર્જમાં છો ને ત્યાં?
એક જ જગ્યાએ.
તમને ખબર છે કે અમદાવાદમાં એમાં સન્ડેના દિવસે પણ આ ફોર્મ ભરવાના હતા, બાળકો વિદ્યાર્થીઓ માટે તકલીફ થતી, એટલે સન્ડેમાં રાખતા ચાલુ. ભાઈ કહે છે ને કે તકલીફ થાય છે.
રેશન કાર્ડમાં એવું કહેવામાં આવે છે ને કે ભાઈ 2 દી થાય, તો ઘણીવાર એવું બને કે અહીંયા જે કામ કરતા બહાર વકીલ મિત્રો એ 8-10 ફોર્મ લઈને લાઈનમાં ઊભા હોય, તો બને એવું કે બધાની એક એન્ટ્રી ન થાય, કારણ કે એક 10ની એન્ટ્રી કરો તો પાછળ છોકરાઓનું મોડું થઈ જાય, એટલે એની એકની એન્ટ્રી થાય, નેક્સ્ટ એન્ટ્રી ચાલુ હોય. એ વિજયસિંહ.
શું નામ છે તમારું? વિજયસિંહ, પ્રશ્ન તમારો છે, અમારો નથી.
હા, બરોબર.
અમારો વાત એટલી જ છે કે તમારે લાઈન ઊભી રહે કે મોડું થાય કે એમાં એન્ટ્રી કરવામાં વાર લાગે, એ પ્રશ્ન બધો તમારો છે. અમારે બીજા દિવસ રેશન કાર્ડમાં સુધારો થાય પાછું જોઈએ. બસ આ ટૂંકી વાત.
વકીલો 10-10 ફોર્મ લઈને આવે તો તમે ના